હા, પ્રભુ ઈસુ ખ્રિસ્તે 40 દિવસના ઉપવાસ કર્યા, પણ એ 40 દિવસના ઉપવાસ પ્રભુ ઈસુ ખ્રિસ્તે એમના મરણ અગાઉ નહીં, એમની સેવાની શરૂઆત કરી એની અગાઉ કર્યા હતા. એ બંને વચ્ચેનો સમયગાળો, એટલે કે એમણે જે ઉપવાસ કર્યા 40, ત્યાંથી પ્રભુ ઈસુનું મરણ, એ બંને વચ્ચેનો સમયગાળો 3.5 વર્ષનો છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તે એમના મરણની અગાઉના 40 દિવસોમાં 40 ઉપવાસ કર્યા છે એવું બાઇબલમાં કોઈ વર્ણન જ નથી. બાઇબલમાં કોઈ વ્યક્તિએ 40 ઉપવાસ કર્યા હોય આ દિવસોના અનુસંધાનમાં એવું કોઈ વર્ણન નથી અથવા એવી કોઈ વાત નથી, એવી કોઈ નોંધ નથી. શરૂઆતની જે મંડળી હતી એ મંડળીમાં આવી કોઈ પ્રેક્ટિસ આપણને જોવા મળતી નથી. એમના કોઈ શિષ્યોએ આવા કોઈ 40 ઉપવાસ કર્યા હોય એવી કોઈ નોંધ નથી. એવું કોઈ વર્ણન બાઇબલમાં છે જ નહીં. આ 40 ઉપવાસ કરવા વિશેની કોઈ આજ્ઞા નથી, કોઈ સૂચના નથી, કોઈ સલાહ નથી, એની કોઈ વાત જ બાઇબલમાં નથી. હવે છતાં પણ ઉપવાસ કરવા એ કોઈ ખોટી બાબત નથી. પણ જો મને બાઇબલનું શિક્ષણ નથી, જો મને ઉપવાસ કરવા વિશે બાઇબલ શું કહે છે તેની સમજ નથી, એનાથી મને લાભ નહીં થાય. તો મહત્ત્વનો મુદ્દો છે કે હું જે કંઈ પણ કરું પણ એ વચન આધારિત હોય એ જરૂરી છે. કયો મહિનો આવ્યો? માર્ચ મહિનો આવ્યો, હવે મારે 40 ઉપવાસ કરવાના છે. ના, એવું નથી. તમે તમારી જરૂરિયાતના અનુસંધાનમાં કોઈ પ્રશ્ન છે, કોઈ જરૂરિયાત છે, કોઈ મુશ્કેલી છે, ચરણોમાં બેસવું છે, વધુ સમય પ્રભુ સાથે ગાળવો છે, ઉપવાસ કરવામાં આવે તો કશું ખોટું નથી. પણ હા, એ ગમે ત્યારે કરી શકાય છે. જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, વર્ષના કોઈ પણ દિવસે અને કોઈ પણ દિવસોમાં તમે ચાહો ત્યારે ચાહો તેટલા ઉપવાસ કરી શકો છો. જેમ કે આંબા ઉપર કેરી બેસે, પણ એ માત્ર તમને ઉનાળામાં જ મળશે, બાકીના સમયોમાં નહીં મળે. એવી જ રીતે જો હું સિઝનલ ખ્રિસ્તી છું તો વર્ષના કોઈ અમુક જ સમયોમાં મારા જીવન ઉપર ફળ જોવા મળશે, બાકીના સમયોમાં હું ફળ વગરનો હોઉં છું. તો એવું આપણે થવાનું નથી.